Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અમદાવાદ ગાંધીનગર મેટ્રોના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. પ્રધાનમંત્રી ગાંધીનગરમાં ગ્લોબલ રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટર સમિટનું ઉદ્ઘાટન કરશે અને ભુજ અમદાવાદ વચ્ચે દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો વર્ચ્યુઅલી પ્રારંભ કરાવશે. ઈદ અને ગણેશ વિસર્જનના પગલે સુરત અને Vadodara સહિતના રાજ્યભરમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. સમગ્ર દેશ સહિત રાજ્યભરમાં મુસ્લિમ સમુદાયના લોકો મિલાદ ઉન નબીની ઉજવણી કરી રહ્યા છે અને રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગઈકાલથી ત્રણ દિવસની ગુજરાત મુલાકાતે છે. મોડી સાંજે અમદાવાદ વિમાન મથકે તેમનું આગમન થયું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિમાન મથકે તેમનું સ્વાગત કર્યું હતું. તેઓ આજે સવારે પોણા દસ વાગે ગાંધીનગરમાં પ્રધાનમંત્રી સૂર્યઘર મુફ્ત બિજલી યોજનાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. ત્યારબાદ સવારે સાડા દસ વાગે મહાત્મા મંદિર ખાતે ચોથી Global Renewable Energy Investors Meet and Expo રીઇન્વેસ્ટનું ઉદ્ઘાટન કરશે. આ સમિટમાં ભાજપ અને એનડીએ શાસિત કેટલાક રાજ્યોના મુખ્યમંત્રીઓ પણ ઉપસ્થિત રહેશે. શ્રી મોદી આજે બપોરે પોણા બે વાગે અમદાવાદ ગાંધીનગર વચ્ચે મેટ્રો રેલના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે અને સેક્ટર એક મેટ્રો સ્ટેશનથી ગિફ્ટ સિટી મેટ્રો સ્ટેશન સુધીની સવારી કરશે. બપોરે સાડા ત્રણ વાગે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે તેઓ આઠ હજાર કરોડ રૂપિયાથી વધુના ખર્ચની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી ગાંધીનગર સ્થિત રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરી આવતીકાલે સવારે ઓડિશા જવા રવાના થશે. દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે સાંજે ચાર વાગે અમદાવાદથી વર્ચ્યુઅલ માધ્યમથી ભુજ અમદાવાદ વંદે મેટ્રો ટ્રેનનો શુભારંભ કરાવશે. શ્રી મોદી સામખિયાળી ગાંધીધામ અને ગાંધીધામ આદિપુર રેલવે લાઇનને ચાર માર્ગીય વિસ્તરણનો શિલાન્યાસ પણ કરશે. સુરતમાં ગણેશ પંડાલ પર પથ્થરમારાની સ્થિતિ બાદ આજે અને આવતીકાલે વિસર્જનને જોતા જિલ્લાના અનેક ભાગોમાં એલર્ટ જાહેર કરાયું છે. આજે ઈદ મિલાદ અને મંગળવારે ગણેશ વિસર્જનને જોતા સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. જિલ્લામાં સીસીટીવી, ડ્રોન કેમેરા સાથે ચાંપતો સુરક્ષા બંદોબસ્ત ગોઠવાયો છે. જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ, પોલીસ, સૈન્ય દળો, home guard, T R B, rapid action force મળીને અંદાજે પંદર હજારથી વધુ જવાનો વિસર્જન દરમિયાન તૈનાત કરાયા છે.
આ પૂર્વે રવિવારે ભાગોળ વિસ્તારમાં ઈદ અને ગણપતિ વિસર્જનને પગલે પોલીસે ફ્લેગ માર્ચ કર્યું હતું. આજે શહેરના એકસો ચુમ્માલીસ સ્થળોએ ઈદ જુલુસ નીકળવાના છે. આવતીકાલે એંસી હજારથી વધુ પ્રતિમાઓનું વિસર્જન કરાશે, જેને જોતા સુરત પોલીસે સોશિયલ મીડિયા પર અફવાઓના નિરીક્ષણથી માંડીને મુખ્ય માર્ગો પર સુરક્ષા વ્યવસ્થાની ખાસ તકેદારી લીધી છે. દરમિયાન આવતીકાલે ગણેશ વિસર્જન શાંતિપૂર્ણ રીતે થાય તે માટે Vadodara પોલીસે પણ પૂરતો સલામતી બંદોબસ્ત કર્યો છે. Vadodara મહાનગરપાલિકાએ આઠ કૃત્રિમ તળાવમાં ગણેશજીની પ્રતિમાનું વિસર્જન કરવાનું આયોજન કર્યું છે. આજે ઈદ એ મિલાદની ઉજવણી થશે, જ્યારે આવતીકાલે શ્રીજીની પ્રતિમાનું વિસર્જન થવાનું છે. આ બંને તહેવારો શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તે માટે ત્રણ હજાર પાંચસોથી વધુનો પોલીસ સ્ટાફ બંદોબસ્તમાં તૈનાત કરાયો છે. આ ઉપરાંત ગણેશ વિસર્જન યાત્રા દરમિયાન અને કૃત્રિમ તળાવ પર Vadodara શહેર પોલીસની સાથે સાથે રાષ્ટ્રીય અનામત દળ અને રાજ્ય અનામત દળના જવાનો પણ બંદોબસ્તમાં ઉપસ્થિત રહેશે. શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં વિસર્જન પૂર્વે પેટ્રોલિંગ પણ કરવામાં આવી રહ્યું છે. કોઈપણ પ્રકારની અપ્રિય ઘટના ન થાય તે માટે ડ્રોન અને સીસીટીવી કેમેરા તેમજ બોડી વોર્ન કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવી રહી છે. શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમારે ગઈકાલે પત્રકાર પરિષદમાં વધુમાં આ મુજબ જણાવ્યું હતું.
શહેરમાં પારંપરિક રીતે ઈદે મિલાદની જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો અને સમગ્ર રૂટ ઉપર આવતા ગણેશ પંડાલની આપણે મેપિંગ કરીને એમના નેતાઓ, આયોજકો સાથે આપણે વાતચીતના જરીએ એક સહમતિ બનાવીને આપણે આ કાર્યક્રમનું આયોજન માટે તમામ તૈયારીઓ કરી છે.
દરમિયાન ગઈકાલે સાંસદ મુકેશભાઈ દલાલે ગણેશ મહોત્સવ સમિતિઓના આગેવાનો સાથે મળીને વિસર્જનના રૂટની મુલાકાત લીધી હતી, તેમજ ગણેશ ભક્તો પાસેથી મૂર્તિ વિસર્જન દરમિયાન નડતી સમસ્યા વિશે જાણકારી મેળવી સમસ્યાનું નિરાકરણ કરવાની ખાતરી આપી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજ્યના તમામ પોલીસ અધિકારીઓને દર સોમવાર અને મંગળવારે ફરજિયાત સામાન્ય નાગરિકોની રજૂઆત સાંભળવા આદેશ આપ્યા છે. તેમજ આ બે દિવસો દરમિયાન અનિવાર્ય સંજોગો સિવાય કચેરીના વડા હોય તે પોલીસ અધિકારીએ કોઈ બેઠક કે અન્ય કાર્યક્રમોનું આયોજન નહીં કરવા માટે પણ સૂચના આપી છે. રાજ્યના દૂરદરાજના ગામો કે અંતરિયાળ વિસ્તારોમાંથી સામાન્ય નાગરિકોને હવે પોતાની રજૂઆતો માટે ગાંધીનગર સુધી આવવું ન પડે અને સ્થાનિક સ્તરે જ સમસ્યાનું નિરાકરણ થઈ જાય તે ઉદ્દેશથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. આ ઉપરાંત અધિકારીઓ બેઠકો કે અન્ય કાર્યક્રમોમાં વ્યસ્ત ન હોય તો સામાન્ય નાગરિકોને સમગ્ર દિવસ દરમિયાન કચેરીમાં મળી શકે તેવા જનહિત અભિગમ દાખવવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ Vadodara કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
દેશના અનેક ભાગોમાં આજે પૈગંબર મોહમ્મદના જન્મદિવસ નિમિત્તે મિલાદ ઉન નબીની ઉજવણી થઈ રહી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત અનેક મહાનુભાવોએ મિલાદ ઉન નબીના અવસરે દેશના મુસ્લિમ સમુદાયના લોકોને શુભેચ્છા પાઠવી છે. રાષ્ટ્રપતિએ પોતાના સંદેશમાં લોકોને પવિત્ર ધર્મગ્રંથ કુરાન શરીફના ઉપદેશોને પોતાના જીવનમાં ઉતારવા અને શાંતિપૂર્ણ સમાજનું નિર્માણ કરવાની અપીલ કરી છે. હવામાન વિભાગે આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. જે જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, Vadodara, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ તરફ સૌરાષ્ટ્ર કચ્છમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં હળવા વરસાદની શક્યતા છે. અમરેલી જિલ્લાના રાજુલાના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાતા ખેતી પાકમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. અમરેલી જિલ્લાના અમારા પ્રતિનિધિ હરેશ ટાંક જણાવે છે કે છેલ્લા બે દિવસ દરમિયાન રાજુલા તાલુકાના ડુંગર, સાંજણાવાવ, રાભડા, ડુંગરપરડા સહિતના ગામડામાં ધોધમાર વરસાદ પડતા આસપાસના ખેડૂતોના ખેતરો પાણીથી જળબંબાકાર થયા છે. ત્યારે વધુ વરસાદ પડવાના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે અને કપાસ, મગફળી સહિતના પાકોમાં નુકસાનની ભીતિ ખેડૂતોમાં જોવા મળી રહી છે. ભાદરવી પૂનમના મેળાના ચોથા દિવસે લાલ દંડા સંઘે મા અંબાની ધામ પહોંચી માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભાદરવી પૂનમ નિમિત્તે અંબાજી અનેક સંઘો આવે છે, પરંતુ આ સંઘોમાં સૌથી વધુ આકર્ષણનું કેન્દ્ર અને ઐતિહાસિક મહત્વ ધરાવતો લાલ દંડા સંઘ છે. અમદાવાદથી નીકળતો આ સંઘ દસ દિવસની કઠિન પદયાત્રા બાદ અંબાજી પહોંચે છે. છેલ્લા એકસો નેવું વર્ષથી લાલ દંડા સંઘની પદયાત્રા આજે પણ અવિરત ચાલુ છે. બનાસકાંઠાના અમારા પ્રતિનિધિ સવજી ચૌધરી જણાવે છે કે એકાવન બ્રાહ્મણો અને ચારસો પચાસ જેટલા પદયાત્રીઓ સાથે નીકળેલો આ લાલ દંડા સંઘ ભાદરવી પૂનમના મેળામાં આવતા સંઘોમાં સૌથી મહત્વનો સંઘ ગણાય છે. રાજ્યના વ્રજ ગોહિલે શ્રીલંકાના કોલંબોમાં યોજાયેલી આઈટીએફ જુનિયર સાઠ વર્લ્ડ ટેનિસ ટુ ટુર્નામેન્ટમાં ફિલિપાઇન્સના મિગુઇલ ઇગ્લુપાસ સાથે મળીને બ્રોન્ઝ ડબલ ટાઇટલ જીતી લીધું છે. આલ્ટેવલના તાલીમાર્થી વ્રજ અને મિગુઇલની સેકન્ડ સીડેડ જોડીએ ફાઇનલમાં અમેરિકાના વેંકટરિષિ બાલકાર્તિક અને પોલેન્ડના ઝુલીયુઝુને ત્રણ છ, છ ચાર, દસ ચારથી પરાજય આપીને ટાઇટલ જીતી લીધું છે. સિંગલ્સમાં વ્રજને ચોથો સીડ મળ્યો હતો અને બોયઝ સિંગલ્સમાં તે ક્વાર્ટર ફાઇનલમાં રશિયાના રોમાન કુલિમ્પ સાથે શૂન્ય છ, છ શૂન્ય, એક છથી હારી ગયા હતા.
કેન્દ્રીય શ્રમ અને રોજગાર તેમજ રમતગમત અને યુવા બાબતોના મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયા ગઈકાલે રાજકોટ શહેર પહોંચ્યા હતા, જ્યાં પશ્ચિમ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો જેવા કે મહારાષ્ટ્ર, ગોવા, ગુજરાત, દમણ અને દીવ તેમજ દાદરાનગર હવેલી તેમજ લક્ષદ્વીપની ત્રીજી પ્રાદેશિક બેઠકની અધ્યક્ષતા કરી હતી. કાર્યક્રમમાં સંબોધતા તેમણે જણાવ્યું કે વર્તમાન બજેટ યુવાનોને રોજગારી આપનારું છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે અમદાવાદ ગાંધીનગર મેટ્રોના બીજા તબક્કાનો પ્રારંભ કરાવશે. પ્રધાનમંત્રી ગાંધીનગરમાં ગ્લોબલ રિન્યુએબલ એનર્જી ઇન્વેસ્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે અને ભુજ અમદાવાદ વચ્ચે દેશની પ્રથમ વંદે મેટ્રો ટ્રેનનો વર્ચ્યુઅલી પ્રારંભ કરાવશે. ઈદ અને ગણેશ વિસર્જનના પગલે સુરત અને Vadodara સહિત રાજ્યભરમાં ચાંપતો સુરક્ષા બંદોબસ્ત. આકાશવાણી અમદાવાદ Vadodara કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.